આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદાના બે ફાડાવાળો કડકડીયો સંભારો. તો આ સંભારો બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝના 250 ગ્રામ તાજા ગુંદા લઈ લીધા છે. ગુંદાને સરસ ધોઈ કોરા કરી ત્યારબાદ હું આ રીતે છરી વડે ડીટિયાનો ભાગ નીકાળી લઈશ અને ગુંદાના બે પીસ કરી લઈશ. પીસ થઈ ગયા બાદ વચ્ચેથી ઠળિયાનો ભાગ નીકાળી લઈશ. હવે આ રીતે હું બધા જ ગુંદાને કટ કરી લઈશ. ગુંદા કટ થઈ જાય એટલે હું એક પેનમાં 3થી 4 ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશ અને તેલ જ્યારે ગરમ થઈ જાય એટલે હું એમાં થોડા મેથી દાણા એડ કરીશ. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. મીડિયમ ફ્લેમ પર મેથી દાણાને તેલમાં સરસ સાંતળવાના છે. આ રીતે બ્રાઉન કલરના થઈ જાય એટલે ત્યારબાદ હું એમાં થોડી રાઈ એડ કરીશ. રાઈ એડ કર્યા બાદ થોડું જીરું એડ કરીશ અને ત્યારબાદ થોડી હળદર એડ કરીશ અને કટ કરેલા ગુંદા એડ કરીશ. ગુંદા એડ કર્યા બાદ એને હવે આ રીતે continue medium to high flame પર સાંતળતું રહેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ હાઈ રાખી છે. જ્યારે સંતળાવા આવે ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેશું અને આ રીતે કન્ટિન્યુ એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને ગુંદા બધી જ બાજુ સરસ સંતળાઈ જાય, ક્યાંય દાજે પણ નહીં અને ક્યાંય કાચા પણ ન રહે. એટલે આ રીતે એને કન્ટિન્યુ હલાવશો એટલે એ સરસ ડિઝાઇન સાથે કડકડિયા એવા સંતળાઈ જશે. અત્યારે મેં તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. જ્યારે ગુંદા સંતળાઈ જશે એટલે એક્સ્ટ્રા જે તેલ છે એને હું નીકાળી લઈશ. એટલે થોડું તેલ તમારે પહેલાં વધારે મૂકવાનું રહેશે. જો ઓછા તેલમાં કરશો તો તમારો સંભારો દાજી જશે. આ રીતે ગુંદા સંતળાઈ જાય એટલે જે એક્સ્ટ્રા તેલ દેખાઈ રહ્યું છે એને આપણે નીકાળી લઈશું. હવે તેલ બધું જ એક્સ્ટ્રા નીકાળી લીધા બાદ તમે જોઈ શકો છો, આપણા જે ગુંદા છે એ સરસ ડ્રાય થઈ ગયા છે. હવે ત્યારબાદ હું એમાં એડ કરીશ સ્વાદ પ્રમાણે થોડું નમક અને નમકને વ્યવસ્થિત હું મિક્સ કરી લઈશ. અત્યારે ગેસની ફ્લેમ લો રાખી છે, હવે હાઈ રાખવાની નથી, કેમ કે ગુંદા જે છે એ સરસ કડકડિયા એવા થઈ ગયા છે. ત્યારબાદ થોડું લાલ મરચું પાવડર એડ કરીશ અને થોડું ધાણા જીરું પાવડર, આ બંને એડ કરી ડાયરેક્ટ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો આ જે લાલ મરચું પાવડર એડ કર્યું છે એ દાજી જશે. તો ગુંદાનો સંભારો અહીં ખાવા માટે કડકડિયો એવો તૈયાર થઈ ગયો છે. ત્યારે હવે હું એને એક સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશ. આ ગુંદાને તમે જમવા સાથે અથવા તો સવારે નાસ્તા સાથે પણ લઈ શકો છો.
મેં અહીં આ ગુંદાના સંભારો અત્યારે સવારે નાસ્તાના સમયમાં બનાવ્યો હતો અને ચા રોટલી સાથે, ઘઉંના પાપડ સાથે મેં ગુંદાના સંભારાને ખાધો હતો. તો જો તમને મારો આ ગુંદાનો કડકડીયો સંભારાનો રેસીપી વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા આવા અવનવા રેસીપી વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. ફરી મળીશું પાછા નવા રેસીપી વિડીયોમાં, ત્યાં સુધી આવજો.